હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે આવ્યા છે કિશનના ઘરે ને કિશન જો અહીંયા શું કરે છે, ફોન જોઈ. બા બેઠા છે, જો બા. બા કેમ છો? બાનો પછી વિડીયો લઈ. અત્યારે ખાલી અમે ગામમાંથી આવી, ચા પાણી બધા પીને. આ જો મારો ભાઈ ભૂખો, જો આ હું લઈ આવ્યો.
શું છે? બારું ફોટું પાડી લ્યો.
તો અમે લોકોએ બટેકાની વેફર પાડી લીધી છે. જો આ પૂર્વી છે, પૂર્વી બટેકાની વેફર પાડાવા આવી છે. નહીં પૂર્વી? બોલ પૂર્વી, શું કરીશ? શું કરીશ? બોલ. જો બોલતી છે ને કે મારા વિડીયામાં આવું એમ કે છે. તો ગાઈસ, અમારી વેફર અહીંયા થઈ ગઈ છે. જોઈ લો, આ તગારા ભરી ભરીને આ પૂર્વી અહીંયા વેફર કરાવવા આવી છે. બોલતો આમ તો બોલતી હોય, જો અત્યારે વિડીયો આવ્યો તો બોલતી નથી. હે જો.
બધું કોણ લૂછવાનું હવે?
हेलो गाइस, तो देखो हम लोगों ने खाना खाने के लिए रेडी हो गए।
જો તો ખરી કેટલું હે અંદર.
देखो मेरा भाई कैसे खाना खा रहा है। इडली बनाई, यहाँ दादी माँ बैठे हुए हैं और हमने आज इडली डोसा
ઇધર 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 ક્યાં જાસ?
હેલો my YouTube family, તો અમે ખાઈ રહ્યા છે ઇડલી
बनाए हैं। तो चलो सब लोग खाना खाने के लिए।
પગાર.
અને સાંભાર.
तो मैं बैठ गई हूँ खाना खाने के लिए।
ચાલો.
હેલો ગાઈસ, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે. જોઈ લો, સૂર્યદેવ નીકળી રહ્યા છે. और देखो ये किशन का घर है. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે અહીંયા છે ને આજે બનાવી છે ચૂલામાં વેફર. તો જોઈ શકો છો, બટેકાની વેફર અમે ચૂલામાં બનાવીએ છીએ. કિશનના ઘરે આજે હું આવી છું. તો જોઈ લો. તો હેલો my YouTube family, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. તો આજે આપણે ચૂલામાં રેસીપી, ચૂલામાં વેફર બનાવવાની છે. અમે ગામડે રહી તો ચૂલો નથી, પણ અહીંયા ચૂલામાં બનાવે, બોલ મજા આવે. તો ચાલો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો અમે અગાસી ધોવા આવી ગયા છે ને આપણે વેફર સુકાવાની, એટલે અમે અગાસી ધોઈ લઈ પછી વેફર બધી અહીંયા સુખાવી દેશી. તો આજનો બ્લોગ કંઈક આવો આવશે, બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો હું ને પાયલ અહીંયા જો, પાયલનું મોઢું નથી બતાવતા, પણ હું અહીંયા અને પાયલ અમે બે છે ને વેફર સુકાવી છે. એ કેમેરામાં નહીં આવે, તો બસ ખાલી એનો પાછળનો સીન લઈએ આપણે. જો તોય મોઢું બતાવે છે, પછી એમ કે કે મારું મોઢું આવશે. તો ગાઈસ, એ કેમેરામાં આવવા નથી માંગતા, એ બહુ મોટા સેલિબ્રિટી છે એટલે એ કેમેરામાં બહુ ઓછા આવે. હવે હશે હે પોતે. તો અમે અહીંયા છે ને બટેકાની વેફર બફાઈ ગઈ છે ને, બે જણા અમે સુખાવી છે. એને દાંત આવે છે, હું બોલું છું તો બોલ. જો કેમ આડો હાથ દઈને બેઠી છે, જો હસે હે. સેલિબ્રિટી છે ને એટલે એનું મોઢું નહીં બતાવે. હેલો ગાઈસ, તો પાયલ બહુ હસે હે, બહુ મોટા સેલિબ્રિટી છે ને એટલે હસે જ. અને અમે અહીંયા વેફર સુકાવી છે તડકામાં, એકદમ તડકો હે. હેલો યુટ્યુબ ફેમિલી, તો અમે લોકો જાય છીએ બારે, હું ને કિશન બે ગાડી લઈને, કેમ કે મારે જવાનું છે સાંઈબાબાના મંદિરે. તો આજે હું વહી જઈશ મારા ઘરે અને અહીંયા કિશન પણ રેડી થઈ ગયો છે. કિશન કિશન બુટું પહેરે છે કા કિશન?
તો કિશન જો ભરાણા આવા હાર બહુ તૈયાર થયો છે અને પછી ભરાણાથી આવશે ત્યાં જોવા જેવો હશે, જવું પડશે એટલે કરશે.
ક્યારે ભરે નવા દે. હું કરે ભાઈ?
અને અમારા બા અહીંયા બેઠા છે. બા શું કયો છો?
હે?
બા ને ચાલો મલાવું તમને બ્લોગમાં. શું કયો છો બા?
આવે છે. શિવલો આવે છે કીસુ?
બા તો રોકા શિવ શિવની ચિંતા કરે છે.
હે?
તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
કીસુ આવે? હા છે.
અમે જાય છીએ મંદિરે, તો હું ને કિશન. हेलो गाइस, तो हम लोग आ गए हैं अभी मंदिर, क्योंकि मैं और किशन साईं बाबा के मंदिर दर्शन के लिए। तो चलो हम लोग दर्शन करेंगे। તો સાંઈ બાબાના મંદિરે આપણે આવી ગયા છે. ઉતાર બૂટ ના ઉતાર્યા કા દર્શન ના કર્યા. ગાંડા એ ગાંડા. तो हम्म हेलो गाइस, देखो हम भाई बहन जा रहे हैं। पता नहीं मेरा भाई मुझे कहाँ कहाँ लेके जाएगा। हम आया હે
અહીંયા હોય તો સારું. અહીંયા શું
શું? તો ચાલો ફ્રેન્ડ, અમે લોકો બાઇકમાં જાય છીએ.
હે, ઘર અહીંયા જ છે ને?
હે સપના જાવું હાલ એ આમ છે, અહીંયા નહીં.
હા, મને નથી ખબર ક્યાં છે. તો
તો ગાઈસ, અમે કોકનું ઘર ગોતી પણ અમને નહીં મળે એટલે અમે હવે ઘરે વયા જઈએ. મારો ભાઈ હે કોમેન્ટ કરજો, અમે કેનું ઘર ગોતી છે
કોમેન્ટ કરે, કોમેન્ટ કરે. હા, એનું ઘર ગોતી કોમેન્ટ
કે અમે કેનું ઘર ગોતતા હતા ખંભાળિયામાં. તો તે લોકો અમને બહુ કહે કે અમારે ઘરે આવજો ખંભાળિયા.
ક્યાં આમ
આમ આમ જાવું.
ત્યાં
ગાઈસ, અમે અહીંયા રોડ ઉપર ઊભા છીએ, ખબર નહીં શું કરવા આવું.
શું કરું, જવું છે કે નહીં?
ના હાલાલ કરે વયા જાય.
હવે પછી
તો ગાઈસ, અમે અહીંયા હાઈવે ઉપર છીએ, દ્વારકા હાઈવે જોઈ શકો છો. અને મારો ભાઈ ગાડી હલાવે છે, જોઈ લો ફ્રેન્ડ, દ્વારકા હાઈવે પર. વાહ વાહ. મારા ભાઈને છે ને હોન્ડા હલાવતા આવડી ગઈ છે એટલે મને બધે લઈ જાય જ્યાં જવું હોય. હા, દવા હવા નિહાળ. ગાઈસ, અમે લોકો જાય છીએ પરાણા. Bye bye. Hello guys, તો અમે જાય છીએ અમારા ઘરે અને અમારા બા.
પેલા બે થઈ ગયા.
હાલો બા, અમે જાય હો, આવજો. બા તો અહીંયા રોકાય કા બા?
હે.
તમે તો અહીંયા રહેશો ને, અમે જાય છીએ ઘરે, વેફર કરવા આવ્યા હતા કા બા?
હમ.
હા, જાઓ.
હા, હવે અમે જઈશ કિશન ને હું. હાલો હાલો, થેલા બહુ લીધા છે. આવી વાત, અહીં એક જ થેલી હતી, અત્યારે એક બાચકો છે, થેલી છે, બે થેલી છે અહીંયા કિશનની, ત્રણ.
અચ્છા, આજે પાંચ બે થયા,
અને આમાં શિવુભાઈ જો, એ તો ઓછા જ બ્લોગમાં આવે ને છે, કેમ ન થાવ?
બે થયા. હાલો હાલો, હવે અહીંયા.
હમ તો ચાલો અમે જઈશી. આ મારો ભાઈ મને ચીટિયા પરે, ગાંડો ગાંડો.
હાલો.
ગાંડો આ આ ગાડી છે ગાઈસ.
આ ડાયો છે ને આ ગાંડો હટતા.
ગાઈસ, આ ગાંડો છે.
હાલો, ઉપર છે, ઉપર છે.
જો આ મોટો ગાંડો, જો આ
હાલો તો ગાઈસ, અમે જાય છીએ, આવજો, બાય બાય.
હું છે આ બધું?
નહીં આવી, બાય બાય.
ये ખાંડ. ગાઈસ, તો હમ લોગ અહીંયા પહોંચ ગए, અભી આયા નહીં, મારો ભાઈ આવ્યો નથી. અમે આટલા બધા થેલા લઈને જવું તો અહીંયા કેટલા થેલા છે. તડકો પણ વધારે છે, થાકી ગયા, હળી કાઢી નહીં રિક્ષા હારું. જો આ મારો ભાઈ કિશોર વ્હાઈટ કપડાં પહેર્યા છે, ખબર નહીં કપડાની હાલત તો શું થશે એ ખબર નહીં.